સુખપરમાં સગીરા સાથે બે શખ્સો દ્વારા છેડતી કરાતા પિતાએ નોંધાવી ફરિયાદ.
માનકુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ નોંધાવેલી ફરિયાદ અનુસાર ગત તારીખ ઓગણીસના બપોરે બાર વાગ્યાના અરસામાં પંદર વર્ષીય સગીરા શિવપારસ જતા માર્ગ પરથી જઈ રહી હતી. આ સમય દરમિયાન સુખપર ગામના જીમેશ પ્રકાશભાઈ જંગમ તથા રઘુવીરસિંહ વિજયસિંહ રાઠોડ નામના શખ્સોએ એક્ટિવાથી તેનો પીછો કર્યો હતો, જેમાં જીમેશ એક્ટિવા ચલાવતો હતો જ્યારે રઘુવીરસિંહ પાછળ બેઠો હતો. આ બંને આરોપીઓએ એક્ટિવા લઈને સગીરા ઊભી હતી ત્યાં જઈને એક્ટિવા ઊભી રાખી હતી. આરોપી જીમેશે તારે મારા મિત્ર સાથે મેળ કરવો છે તેવા શબ્દો કહીને બંને આરોપીઓએ સગીરાની છેડતી કરી હતી. આ મામલે સગીરાએ તેના પિતાને જાણ કરતા સગીરાના પિતાએ માનકુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આથી પોલીસે તપાસ હાથ ધરી છે.